અમેરિકન સ્પેસ એજન્સી નાસાની અવકાશયાત્રી સુનિતા વિલિયમ્સ તેમના સાથીદારો સાથે 9 મહિના પછી ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનથી પૃથ્વી પર સફળતાપૂર્વક ઉતર્યા છે. તે ફ્લોરિડા કિનારે સ્પેસ એક્સ કેપ્સ્યુલ દ્વારા પૃથ્વી પર પહોંચી છે, જેનો વિડીયો નાસા દ્વારા જાહેર કરવામાં આવ્યો છે. પૃથ્વીની 254 માઇલ ઉપર સ્થિત ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન આઈએસએસ છેલ્લા 25 વર્ષથી દુનિયાભરના અવકાશયાત્રીઓને હોસ્ટ કરી રહ્યું છે. ભારત અને અમેરિકા પૃથ્વી પર સુનિતા વિલિયમ્સના આગમનની ઉજવણી કરી રહ્યા છે. અવકાશમાં રહેતા સુનિતા વિલિયમ્સે ઘણા મહત્વપૂર્ણ રિસર્ચના પ્રયોગો કર્યા છે. તેમણે રિસર્ચમાં 900 કલાકથી વધુ સમય પસાર કર્યો છે. તેમના મિશન દરમિયાન તેમણે બોઈંગ સ્ટારલાઇનરને ચલાવવાનું પણ કામ કર્યું છે, જેના બનાવવામાં તેમણે જ મદદ કરી હતી. એના માટે નાસાને 4.2 બિલિયન ડોલરનો ખર્ચ થયો હતો. ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનમાં તેમણે મહત્વપૂર્ણ રિસર્ચ પ્રયોગ કરીને ઘણી બાબતોમાં બદલાવ પણ કર્યો હતો. આજે ફ્લોરિડા ખાતે ત્યારે જેઓ પૃથ્વી પર લેન્ડ થયા તે મામલે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે શું પ્રતિક્રિયા આપી છે? કેમ કે સુનિતા વિલિયમ્સ એ ગુજરાતની દીકરી છે અને તેમણે જે રીતે સ્પેસમાં નાસામાં ગુજરાત તેમજ દેશનું નામ રોશન કર્યું છે તે મામલે તેમણે શું પ્રતિક્રિયા આપી છે તે સાંભળી લો.
ગુજરાતની દીકરી અને દીકરી લાંબા સમય સુધી અંતરિક્ષમાં ફસાયા પછી આજે ફરીથી પાછા ધરતી પર ઉતર્યા છે. આપણા માટે ગુજરાતની દીકરી અને ભારતની દીકરી પાછા આવવાથી આપણને ખૂબ આનંદની લાગણી અનુભવું છું અને એમનું સ્વાસ્થ્ય સારું છે અને હવે પણ એમનું સ્વાસ્થ્ય સારું રહે અને એમની મનોકામના બધી જ ભગવાન પૂર્ણ કરે અને બીજા પણ સાથી, એમના સાથી પણ પાછા આવ્યા છે, એનો પણ આનંદ છે.
આપે સાંભળ્યા હતા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ. તેમણે આ મામલે સુનિતા વિલિયમ્સને શુભેચ્છા પાઠવી છે. સાથે જ તમામ ગુજરાતીઓનો ગૌરવપૂર્ણ માથું ઊંચું થાય તે પ્રકારનું કામ સુનિતા વિલિયમ્સે કર્યું હોવાની વિગતો તેમણે કહી છે. સાથે જ આ મામલે સુનિતા વિલિયમ્સના પરિવારજનોને પણ તેમણે અભિનંદન પાઠવ્યા છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.